જો ભાઈ, વિડીયો ક્રિએટર જોઈ લો ભાઈ, થાળ ધોઈ રહ્યો છે. આજે પહેલી વાર આવ્યો છે કામ કરવામાં.
આ બધા બધા બેનસાના માલિકી ભાઈ, હું એક નોકરીવાળો માણસ છું.
નોકરી.
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારા બધાનું આજના આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે ગુરુવાર અને રજાનો દિવસ છે અને ઘરે લાઇટ હતું નહીં, તો બધા અમે આવી ગયા છીએ ફાર્મ હાઉસ પર. આ જુઓ, આ ટિફિન હતી બધા આવી ગયા. હવે આજે ફાર્મ હાઉસ પર આવી ગયા છીએ અને ખાવાનું અહીંયા છે અમારું બધાનું ટિફિન સાથે. આ ગેંગો પાસેપુર, આ બધી ગોમની હસ્તીઓ છે મોટી મોટી, અને આ બધા ટિફિન લઈને ખાવાનું આજે લાઇટ હતું ના, આખો દિવસ સવારનું લાઇટ હતું ના, તે સવાર બધા ટાઈમ પાસ કર્યો અને હવે બધા પોતપોતાના ઘરેથી ટિફિન લઈને આવી જાય અને ખાવાનું છે. તો વિડીયોમાં મિત્રો બનેલા રહો, મજા આવશે. જે પણ જલસા કરશું તમને બતાવશું. ભાઈ ટિફિન બતાવી દો ભાઈ.
ભાઈ Farm House પર.
મિત્રો, આ ફાર્મ હાઉસનો તમે વ્યૂ જોઈ શકો છો. અહીંયા અમારે એક ભાઈની પેઢી પણ છે અને આ ફાર્મ હાઉસ છે નાનકડું. તો અહીંયા શું કહેવાય, ખાવા લઈને આવી ગયા છીએ. હવે ખાવાની તૈયારી થાય છે. મિત્રો વિડીયોમાં બનેલા રહો. તો ભાઈ થાળ બાળ આવી જાય અને બધું ફાઇનલી તૈયાર થઈ ગયું. આ ટિફિન આપણા ભાઈ લોકો, અને જો પેલો થાળ લઈને આવે. એ ભાઈ થાળ છો, થાળ
કાકા પ્રિપેર થઈ ગયો ખાવાનું.
અને આ ટિફિન. હેડો હવે ખાવા ધોવો પડશે
થઈ ગયું.
ભાઈ. આ જોઈ લો, ઘેર લાઇટ નહીં ને આટલી એસી ચાલુ હોય, જલસાઈ આપણી લાઈફ સેટ છે. ફાઇનલી ખાવા તૈયાર થઈ ગયું. તમે બતાવું, જોઈ લો ખાલી આ બધાના ઘરના પોતપોતાનું ટિફિન.
દેશી માટલા ગોશ,
હું લાવ્યો છે ઘરેથી માટલા, હું ઘરેથી લાવ્યો છે માટલા ગોશ વિથ કચુંબર અને રોટી છે.
આ દાળ ઢોકળી, આ જોઈ લો.
છાસ,
આ બટા આ બટાટું.
સેવ ટમાટર,
હું ગાંધી સાગો લઈને આવ્યો છું અને સાથે મીઠાઈ લઈને આવ્યો છું ભાઈ.
મજૂર ક્યાં છે?
મજુભાઈ મિસિંગ છે ભાઈ. તો મિત્રો વિડીયોમાં બનેલા રહો, આગળ જે જે જલસા કરશું
બે તબાવથી
એક જ એ તો હવે નાખવાની નરમ થઈ એના પેલો વિડીયો લે,
તમને બતાવીશ.
એક નંબર. સમજા જો સમજા.
સ્ટોરી મૂકી દે.
તો ભાઈ ફાઇનલી આપણું ખાવાનું પતી ગયું છે અને બધા હજી અંદર ખાવાનું ચાલુ જ છે. અને બાકી આ મિત્રો આવું વાતાવરણ હોય અને ટિફિન લઈને આવ્યા હોય ક્ષેત્રમાં ખાવા ખાતું હોય તો કેવી મજા આવે. તો આજ અમે આનો અનુભવ કરીને છો, મજા આવી ગઈ ભાઈ. બાકી તમે જોઈ શકો છો અંદરનો વ્યૂ, હજી તો ચાલુ જ છે યુઅન. તો ભાઈ કેટલી વાર થાય તમારા વિક્રમ શેઠ?
એક ભાઈ હંતાય છે એને બતાડવા નહીં. એક બે વખત વિડીયોમાં આવી ગયો હતો નહીં, પણ હવે એ આવા ના કહે, એ ભાઈનું નામ ના લેતા. એટલે આ પતવા આવી, ખલાસ કરી દીધું.
કલા ખાવા.
બાકી મિત્રો મજા આવી ગઈ ખાવાની. હજુ વિડીયોમાં બનેલા રહો. હવે જે જલસા કરશું, જે ફરીશું, જે બેઠશું, એ મિત્રો જે ગોસપ કરીશું તમને બતાડીશું. તો મિત્રો વિડીયોમાં બનેલા રહો અને તમે પણ આ રીતનો અનુભવ કરો એકવાર. અને તમે પણ કોઈ ખેતરમાં જાઓ ને પોતાના ઘરનું ટિફિન હોય, હોટલનું તો આપણે રોજ ખાઈએ છીએ, બાકી બહારનું ખાવા છોડીને એક દિવસ ઘરની ટિફિન સાથે મિત્રો સાથે એકવાર જંગલમાં કે એકદમ કોઈ એવી જગ્યા પર કે જ્યાં ખુલ્લું વાતાવરણ, કોઈ જાતનું કોઈ ટેન્શન ના હોય, ત્યાં ફરો તો મજા એની આખી અલગ જ છે. બાકી આ જે ભાઈની પેઢી છે, ભાઈ માટે દુઆ કરજો, અલ્લાહ પાક કામયાબ કરે. બાકી મિત્રો આગળ મળીએ. જે જે પણ ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. એ ભાઈ ગાલ છે બોલો યાર, શું ભાઈ કોઈ તકલીફ પડી?
ના ભાઈ, આ તમારું છે, તમારે ટિફિન અમારે પેક કરવું પડે યાર.
પણ તમે મને કીધું મને બ્લોગમાં લેજો, એટલે હું વળી ટિફિન પેક ના કર્યું.
હા, ખાવા ખલાસ થઈ ગયો ભાઈ.
એના એના પહેલાં હાર્યું લઈ જા, આ લઈ જાજો ને કે ઘરવાળા મારવા લે મારું
લે ભાઈ, બરોબર છે. હાથ હાથ પર ધોવડાવીએ ભાઈ.
એ એ ઘેર વહેલા પહોંચવું જોઈએ ભાઈ. તો મિત્રો વિડીયોમાં બનેલા રહો, બાકી આગળ બતાડીએ જે થાય.
વીડિયો ક્રિએટર જોઈ લો ભાઈ, થાળ ધોઈ રહ્યો છે. આજે પહેલી વાર આવ્યો છે કામ કરવામાં.
આ બધા બધા બેન્સાના માલિકી ભાઈ, હું એક નોકરીવાળો માણસ છું, તો મને થાળ ધોવા વળગાડ્યો.
નોકરી વીડિયો વીડિયો ક્રિએટર છે ભાઈ, આવનારા ભવિષ્યના ટાઈમનો.
એક દિવસ યુટ્યુબમાં ઇન્કમ આવશે એટલે આ બધા મને ઇજ્જત કરશે, બાકી હાલ તો બધા
હાલ તો બધા થાળ ધોવરાવે, પહેલો દિવસ છે એટલે થાળ ધોવરાવે ભાઈ.
તો ભાઈ તમને ખબર જ હશે બધાને કે અમે આવ્યા હતા ફાર્મ હાઉસ પર. તો બધા બે કલાકની ઊંઘ લઈ લીધી છે. આ બધા હાલ જો હોરેલા જ છે. અને આપણો એક ભાઈ આવે, જુઓ તમે ખાલી અલકઝર લઈને ચા લઈને આવ્યો. અલકઝર હું ચા મંગાવે, મોટા માણસો બધા તમે જુઓ ખાલી. તો ભાઈ અમારા એક ભાઈ હતા, એ બહાર હતા થોડા, તે આટલે આવતા હતા, તો એનાથી ચા મંગાવી. તમે જોઈ લો ખાલી ચા લઈને આવ્યા સ્પેશિયલ અલકઝરના અંદર ચા. આ ભાઈ રીલ્સમાં ફેમસ છે ભાઈ, તમે ઇન્સ્ટાગ્રામના અંદર તમે જુઓ ને આઈડીમાં તો જુઓ ખાલી, ભાઈ ફેમસ હશે. એની એના શું કહેવાય વિડીયો બધા કેમું જેલા, કેમું એટલે બસો ચોપન કે ત્રણસો કે એવા વિડીયો. આ બધા મારા આરામ કરી જો. ચાલો ભાઈ. તો મિત્રો ફાઇનલી હવે આપણે ઘરે નીકળીએ છીએ. તો તમે મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવી નાખજો, જેથી તમને આવાવાળા વિડીયોમાં મિત્રો નોટિફિકેશન મળી રહે.